વાલિયા તાલુકાના અઢાર ગામોમાં જીએમડીસીના સૂચિત લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત સહિત સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વાલિયા તાલુકાના સોડગામ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વીડી રાખોલિયાની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા વાલિયા તાલુકાના અઢાર ગામોમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. આ લોક સુનાવણીમાં ચોરઆલમા, ઇટકલા, રાજગઢ, સિંગલા, સોડગામ, ઉમરગામ, વાંદરિયા, વિઠ્ઠલગામ, ભરાડિયા, કેસરગામ, કોસમાડી, લુણા, સિનાડા, તુના, જબુગામ, ભમાડિયા, ડેલી, પીઠોર સહિતના અઢાર ગામના લોકોએ ભાગ લીધો હતો. આ લોક સુનાવણીમાં ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત તેમજ સરલાબેન વસાવા, બળવંતસિંહ ગોહિલ સહિત અસરગ્રસ્ત ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત સહિતના આગેવાનોએ જીએમડીસીનો લિગ્નાઇટ પ્રોજેક્ટ અઢાર ગામના લોકો માટે વિનાશકારી હોવાનો આક્ષેપ કર્યો હતો અને સરકાર પાણીના ભાવે જમીન લઈ લેશે તેવો પણ ભય વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ અંગે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તમામ ગ્રામસભાએ નામંજૂરનો ઠરાવ કર્યો હતો, તેમ છતાં આ પ્રોજેક્ટને પર્યાવરણીય મંજૂરી માટે લોક સુનાવણી યોજાઈ છે, જેનો તમામે સખત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે. આજે સંવિધાન અને સંવાદની રીતે વિરોધ કર્યો છે, પરંતુ આવનારા દિવસોમાં જો તેઓની માંગ ન સ્વીકારવામાં આવે તો આર પારની લડાઈની તેઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ તરફ આદિવાસી આગેવાન અને છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા તેમજ આગેવાન અનિલ ભગતે પણ જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટનો ઉગ્ર શબ્દોમાં વિરોધ નોંધાવ્યો હતો અને બંધારણીય હક અધિકારોનું ઉલ્લંઘન થતું હોવાના તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આજે અહીંયા આપણા કલેક્ટર શ્રી છે, આપણા જિલ્લાના ફર્સ્ટ માણસ, જે આપણે બધાએ એમના પર વિશ્વાસ રાખીને આ જમીનો વેચવી છે કે નથી વેચવી. હું અહીંના આજે જે સોળ ગામે જે આપણે બધા છીએ તો સમગ્ર પ્રજાજનોને પૂછવા માંગુ છું, આ આપણી એક ગ્રામ સભા છે એવું માની લો, રૂડીગઢ ગ્રામ સભા. તો તમે બધા આજે સોળ ગામની જે ધરતી પર આપણે ઊભા છીએ તો તમે આ પ્રોજેક્ટને જમીન આપવા માંગો છો કે નથી માંગો આપવા માંગતા? તો આ કલેક્ટર સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે આ જીએમડીસી ના જે અધિકારીઓ અહીંયા આવીને બેઠા છે અને આ જમીન સંપાદનની જે વાતો કરે છે, આજે હું એમને કહેવા માંગુ છું કે આ આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર આ બંધારણથી ચાલતો વિસ્તાર છે. આજે ડોક્ટર બાબા સાહેબે આ વિસ્તારને રિઝર્વેશન વિસ્તાર તરીકે આપ્યો છે, એને શેડ્યુલ ફાઈવ તરીકે ઓળખાય છે. શેડ્યુલ ફાઈવ ના કાયદા બસો ચુમ્માલીસ એક પ્રમાણે તેર ત્રણ.
સરકારશ્રી દ્વારા બંધારણીય જોગવાઈઓ અને મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરીને સોળગામ ખાતે, વાલિયા તાલુકાના સોળગામ ખાતે જે લોક સુનાવણી રાખી છે તેનો સર્વાનુમતે સૌએ બહિષ્કાર કરેલ છે, વિરોધ કરેલ છે. અને એ અગાઉ જે સાત ગામડાની ગ્રામ પંચાયતો અને ગ્રામ સભાઓ મળી, એ ગ્રામ સભાઓએ પણ સર્વાનુમતે આ પ્રોજેક્ટને રદ કરતો ઠરાવ કરવામાં આવેલ છે. છતાં પણ આજની લોક સુનાવણી રાખવામાં આવી અને લોક સુનાવણીની અંદર સર્વેએ ટેકનિકલ રીતે, સામાજિક રીતે, ભૌગોલિક રીતે, તમામ રીતે આ પ્રોજેક્ટનો રદ કરવા માટેનો લોકોની લાગણી સમક્ષ લોકોએ લાગણી રજૂ કરી છે. ખાસ કરીને અનુસૂચિ પાંચની અંદર આ વિસ્તાર છે અને આ વિસ્તાર જળ, જંગલ અને જમીન એ આદિવાસીઓનો અધિકાર છે. આદિવાસી સંસ્કૃતિ, અસ્મિતા અને ઓળખને ટકાવી રાખવા માટેની જે જોગવાઈઓ છે તે આવા પ્રોજેક્ટોથી એનું ઉલ્લંઘન થાય છે. અને આ જે કોલસો કાઢીને જે ખાનગી પ્રાઇવેટ કંપનીઓને જે આપવાની વાત છે એની સામે સૌએ વિરોધ દર્શાવેલ છે. અમારે આ રાષ્ટ્રના વિકાસનો કે ગુજરાતના વિકાસના અમે વિરોધ વિરોધી નથી. આ રાષ્ટ્રની પ્રગતિ અને દેશની પ્રગતિ હોય કે રાજ્યની પ્રગતિ હોય એમાં આદિવાસીઓનો સિંહ ફાળો છે. આદિવાસીઓ વિસ્થાપિત પર વિસ્થાપિત થયા છે અને આ પ્રોજેક્ટથી પણ આદિવાસીઓ વિસ્થાપિતથી વિસ્થાપિત થવાના છે. ત્યારે અમે વિકાસના વિરોધી નથી, અમે કોલસો આપવા માટે પણ તૈયાર છે, પણ મંડળીઓ બનાવીને આપશું, અમે તમને કોલસો વેચાતો આપશું અને જમીન રાષ્ટ્રના વિકાસમાં અમે સિંહ ફાળો આપશું, પણ અમારે જમીન કોઈ પણ ભોગે સંપાદન કરવી નથી. સંપાદન કરવા સામે અમારો વિરોધ છે. એ માટે સૌએ આજે એ જ સુરે બધાએ જવાબ આપેલ છે. ત્યારે આ લોક સુનાવણીનો બહિષ્કાર કરીને અમે આપ સૌને અપીલ કરીએ છીએ કે તમે સૌ અંત સુધી આ લડતમાં ભાગીદાર રહેજો અને આજુબાજુના ગામડાઓમાં પણ આ બધાને સંગઠિત કરજો અને પડવાણિયા ખાતે જે સુનાવણી છે એ સુનાવણીમાં પણ સૌ ઉપસ્થિત રહે એવી અપીલ કરું છું. જય ભીમ, જય ભારત, જય આદિવાસી.
અંદર જોઈ લો, મંડપમાં હોય તો બહાર લઈ આવો.
આજે ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે જીએમડીસીનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી, ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે દેશ, રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી, પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે, જીઆઈડીસીઓના નામે, જીએમડીસીના નામે, રોડ રસ્તાના નામે, રહેનોના નામે, હાઈ ટેન્શન લાઈનોના નામે હજારોની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મીંડું છે. જીએમડીસીનો રાજપારડી પ્રોજેક્ટ, લિગ્નાઇટ પ્રોજેક્ટ એક, એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે. ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો, નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારિયા ગામ આમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો, હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે, જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ, પાણી, ભૂગર્ભ જળ હોય, સપાટી જળ હોય, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે. ત્યારે અદાણી, અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટને અમે સહમતિ આપતા નથી.
અગાઉ તમામે તમામ ગ્રામ સભાઓએ નામંજૂરના ઠરાવો આપ્યા છે, છતાં આજે ઈસી લેવા માટે લોક સુનાવણી રાખી છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માંગીએ છીએ, આ વિસ્તાર અનુસૂચિ પાંચ વિસ્તાર છે, શિડ્યુલ એરિયા છે, પેસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને એન can પ્રકારે હેરાન કરીને ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે આરપારની લડાઈ થશે. આજે અમે સંવિધાન અને સંવાદની વાતો કરી છે, પણ જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર રહી જશે એ દિવસે આરપારની લડાઈઓ થશે. અમે ગોળી ખાવા પણ તૈયાર છે ને ગોળી મારવા પણ તૈયાર છે, પણ એક ઇંચ જમીન અહીં આપવા માટે તૈયાર નથી. ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે નામંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ. અને કલેક્ટરશ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની એંસી ટકા જમીન અહીંની વેચાઈ ગયેલી છે, ત્યારે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ, એ જમીનો આદિવાસીઓની તોતેર ડબલ એની જમીનો છે. તમારા જેવા કેટલાક અધિકારીઓએ આઈએએસ, આઈપીએસ અને નેતાઓના કાળા નાણાં અહીંયા રોકેલા છે, એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું. અમે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટ અહીંયા લાવવા માટે સહમત નથી. અમારે જે પણ ક્ષેત્રે જ્યાં પણ મોરચે લડવું હશે અમે બધા પક્ષ, પાર્ટી, સંપ્રદાય, સંગઠનો બધા ભૂલીને એક થઈશું. પણ અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એ ધારાસભ્ય હોય, સાંસદ હોય, એમણે આ પ્રોજેક્ટ લાવવા માટેની જે સહમતિ આપી છે ત્યારે આ લોકોને પણ અપીલ કરું છું, આવા નેતાઓને ઓળખી લેવા પડશે જે તમારો મોતનો કૂવો મંજૂરી આપી છે. આ ખાણ ખનીજ જીએમડીસી ખોદવાની નથી, આ બધાનો મોતનો કૂવો ખોદવા જઈ રહેલી છે. એના મેઇન જવાબદાર ચૂંટાયેલા આપણા ધારાસભ્ય, આપણા સાંસદ, એમના તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે. આવનારા દિવસો પણ એમના ઘરે બેસાડી દેજો એવી સૌને અપીલ પણ કરું છું. જોહાર. સાંભળવા માંગીએ છીએ, તમને સાંભળવી
ના, હું તમને કહું હું તમને કહું આમાં અમારે તમને સાંભળવાના હોય છે, એવું નથી અમારે નથી બોલવાનું. તમારા વાંધાઓ હોય, તમારા સૂચનો હોય, તમારી રજૂઆતો હોય, એને સાંભળવાના હોય.
અમને સાહેબ, થોડા સાહેબ, અમને તો તમે સાંભળ્યા વાંધો નથી, પણ જે પર્યાવરણ કંટ્રોલ બોર્ડ છે એના પર એક પણ માહિતી નથી. જે પણ માંગીએ છે હવામાં વાત કરે છે, અંધારામાં વાત કરે છે, તો શું લઈને આવ્યા છે લોકો? રાજપારડીમાં જે અમારા અમારી સાથે અનુભવ થયા છે, ઈસી નું પરવાનગી નથી છતાં આ લોકોએ ત્યાં સિલિકાથી માંડીને બધું વેચી ખાધું છે, ખાનગી કંપનીઓ સાથે કરારો કર્યા છે. આ પ્રોજેક્ટમાં પણ રિલાયન્સ અને ટોરેન્ટો સાથે એમઓયુ થયા છે આઠ હજાર નવસો નવ્વાણું કરોડ રૂપિયાનો. એટલે જ્યાં સુધી ગ્રામસભાની પરવાનગી નથી, અહીંના લોકોની પરવાનગી નથી અને આગળ આગળ બધા એમઓયુ થાય અને બારોબાર ઓફિસો બની જાય, બારોબાર જમીન સંપાદન ચાલુ થઈ જાય, કઈ રીતના ચાલશે? અને અમને સૌથી વધારે દુઃખ તો ક્યાં થાય છે? તોતેર ડબલ એની જમીનો, બંધારણ એવું કહે છે તોતેર ડબલ એની જમીનો આદિવાસીઓની બિન આદિવાસી કોઈ સંજોગોમાં નહીં લઈ શકે. કોની પરવાનગીથી આટલી બધી જમીનો દસ વર્ષ પહેલા બીજા લોકોએ બચાવી પાડી? આ લોકો ભૂમાફિયાઓ સામે કેમ તમે આ આટલા વર્ષ સુધી તોતેર ડબલની જમીનો છીનવાઈ ગઈ, કેમ કોઈ કાર્યવાહી નથી થઈ? કાયદો કાનૂન તમે માનતા છો, કાયદા કાનૂન અમારા માટે એટલા જ નથી, બધા માટે છે. અમે પણ સંવિધાન અને સંવાદથી જ વાત કરીએ છીએ. અમે જે દિવસે સંવિધાન સંવાદ સાઈડ પર મૂકીશું તે દિવસે ગોળીઓ પણ ખાવા તૈયાર છે, ગોળીઓ દેવા પણ અમે તૈયાર છે. એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ સાહેબ, એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ. અને અમે રિસ્પેક્ટથી અહીંયા તમારા વહીવટી વિભાગે તમારા માટે પાણીની વ્યવસ્થા કરી, જમવાની વ્યવસ્થા કરી.
એ
અહીં પબ્લિક માટે નથી પાણીની વ્યવસ્થા, નથી જમવાની વ્યવસ્થા કે બીજી કોઈ વ્યવસ્થા નથી.
બોલી દો ક્યાં ક્યાં વ્યવસ્થા છે, બોલી દો ભાઈ, બોલી દો ક્યાં વ્યવસ્થા કરી છે, બોલી બોલી દો ક્યાં વ્યવસ્થા કરી છે, એકવાર બોલી દો માઇક ઉપર.
લાખો રૂપિયાના તમે ખર્ચા કર્યા છો આ સુનાવણીમાં. એટલે ને તમે નોટ કર્યું સાહેબ, અમને આપો અને અહીંથી અમે સુનાવણી અહીંથી બરખાસ્ત કરીએ છીએ. અંતિમમાં તમને સાંભળવા માંગીએ છીએ. આ અનુસંધાને તમે કંઈ કહેવા માંગો છો કે નથી?
નહીં, મારે ફરીથી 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 ફરી
અગર નથી કહેવા માંગતા તો પૂરું કરો અને આપણે બધા અહીંથી રજા કરીએ.
ફરીથી આપ સૌને વિનંતી છે, અહીંયા તમારા વાંધા સૂચનો સાંભળવાના હોય છે, અહીંયા અમારે બોલવાનું નથી હોતું. એની જે પ્રોવિઝન છે, તમારા જે પણ લેખિત રજૂઆત હોય અથવા તો મૌખિક રજૂઆતો હોય એનું રેકોર્ડિંગ કરી અને એ અમારે પ્રોસિડિંગમાં લેવાનું હોય છે.
પણ સાહેબ જવાબ કોઈ નહીં આપે. પેલા બેઠા છે વ્યક્તિ જવાબ, કન્સલ્ટન્ટ વાળા જવાબ આપવા તૈયાર નથી.
તમારે શું કહેવાનું?
તમારે હું સુનાવણી કરવાની?
એઝ એ પર્સનલ નહીં, એ લોકો પણ તૈયાર છે, એવું નથી કે જવાબ આપવા તૈયાર
ને ને સાહેબ શ્રી બધા એક સુરે ના મંજૂર કે છે, કોઈને મંજૂર નથી, એક પણ વ્યક્તિ મંજૂરીમાં સહમત નથી. તો પછી એમણે જવાબ તો આપતા નથી, બધા ના મંજૂર ના એક સુરે કહે છે. તો હવે આગળની શું પ્રોસિજર છે એ જણાવો ને લેખિતમાં આપવાનું શક્ય બનતું હોય તો અમને આપો, તો અમે ને સભા બરખાસ્તનું તમે જણાવો તો સભા બરખાસ્ત કરીને આપણે બધા અહીંથી રજા લઈએ.
માન્ય અધ્યક્ષ, હવે સભાની કાર્યવાહી પૂર્ણ થયેલ છે એવું આપ જણાવો તો બધા અહીંથી વિદાય થાય. એટલે આપ એ સભાની કાર્યવાહી પૂર્ણ થઈ જાહેર કરીએ એવી અમારી વિનંતી છે.
એ જો.